સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું મોબાઈલમાં એલાર્મ કેવી રીતના લગાવવી. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં એલાર્મ સેટ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. સૌ પ્રથમ તમારા મોબાઈલમાં ક્લોક એપ્લિકેશનને ઓપન કરી દેવાની છે અને જો ગુજરાતી ભાષા હશે તો ઘડિયાળ લખાઈને આવશે, તો તમારે આ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. જેવા તમે એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પ્લસના બટન પર ક્લિક કરી દેવાનું છે. પ્લસના બટન પર ક્લિક કર્યા પછી તમે કેટલા વાગ્યાની એલાર્મ મૂકવા માગો છો એ સેટ કરી દેવાનું છે. તો અહીંયા હું પાંચ વાગ્યાનું સેટ કરી દઉં છું. પાંચ વાગ્યા પાંચ વાગ્યા પછી મિનિટ કેટલી રાખવા માગો છો મિનિટ સેટ કરી દેવાની છે. પણ હું પાંચ વાગ્યાને દસ મિનિટે રાખવા માગું છું તો અહીંયા દસ પર ક્લિક કરી દીધું. અને તમે સવારે રાખવા માગો છો તો અહીંયા એએમ રાખવાનું છે અને બપોરે રાખવા માગો છો પીએમ રાખવાનું છે. તો હું અહીંયા પર સવારે પાંચ વાગ્યાને દસ મિનિટે રાખવા માગું છું તો તમારે એએમ સિલેક્ટ કરી દેવાનું છે. એએમ સિલેક્ટ કર્યા પછી નીચે તમારે એલાર્મ સાઉન્ડ પર ક્લિક કરી દેવાનું છે અને તમે કોઈ સોંગ લગાવવા માગો છો રિંગટોનમાં તો એડ નાવ ઉપર ક્લિક કરી દેવાનું છે અને નીચે મોબાઈલની કંપનીની આલેલી રિંગટોન હશે એ સેટ કરી શકો છો. સેટ કર્યા પછી તમારે એક સ્ટેપ પાછું આવી જવાનું છે. પાછું આવ્યા પછી તમારે નંબર એક પર ક્લિક કરી દેવાનું છે. નંબર એક પર ક્લિક કર્યા પછી તમારે સેટ કરી દેવાનું છે કે તમે કયા કયા વાર ઉપર રાખવા માગો છો. તમે દરરોજ રાખવા માગો છો તો તમારે બધા સિલેક્ટ કરી દેવાના છે, પણ તમે કોઈ એક બે વાર ના રાખવા માગો છો તો એક બે વારને સેટ કરી દેવાના છે. વારને સેટ કર્યા પછી તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ઓકે પર ક્લિક કર્યા પછી તમારે રાઈટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારે તમારા મોબાઈલમાં એ એલાર્મ લાગી જશે. આવી જ રીતે તમે પણ તમારા મોબાઈલમાં એલાર્મ લગાવી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.